તો રાજકોટ જિલ્લાના ગઢાળા ગામે જળબંબાકાર થયું છે. ગઢાળા ગામ પાસે કોઝવે પર પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પાણી ફરી વળતા વાહન વ્યવહાર પણ બંધ થયો છે, કારણ કે નદી બે કાંઠે થઈ છે, જેને લઈને કોઝવે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે. મોજ ડેમમાંથી પાણી છોડાતા મોજ નદી ગાંડી તૂર બની છે અને જે રસ્તો હતો અવર જવર કરવાનો, ગઢાળા ગામનો જે કોઝવે હતો તે પાણીમાં આખે આખો ગરકાવ થયો છે. તો અનેક ગામ સંપર્ક વિહોણા પણ બન્યા છે. મોજ ડેમના જે છે તે છ દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેને લઈને નદી ગાંડી તૂર બની હતી ને કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો.
આજે બીજે દિવસે પણ મોજ ડેમના છ દરવાજા ખુલ્લા હોય, જેને કારણે ખેડૂતોમાં ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે અમારા ગામનો કોઝવે છે તે બિલકુલ પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અમારે એવી માગણી છે કે આ કોઝવે જે જગ્યાએ જે પુલ મંજૂર થઈ ગયો છે તે પુલ વહેલી તકે કામ શરૂ થાય એવી અમારી માગણી છે.